નમસ્કાર, આપનું સ્વાગત છે VTV વિશેષમાં. હું છું આપની સાથે બંસી રાજપૂત. તો ઉપવાસના ઉમરેથી આપણે અત્યારે વાત કરીશું, જે રીતે VTV વિશેષમાં અત્યારે જો વાત કરવામાં આવે તો જે રીતે છેલ્લા બાર દિવસથી પાટીદાર અનામત આંદોલન સમિતિ પાટીદારોને અનામત મળે તે માટે લડી રહી છે, તો તેમનો વડો એટલે કે Hardik Patel ઉપવાસ પર છે. આજ Hardik Patel સામે તેની મિલકત અને આર્થિક પ્રગતિ પર અનેક આક્ષેપો લાગ્યા. વિરોધીઓ હાર્દિકને આંદોલનના નામે કરોડો રૂપિયા બનાવી લીધાનો આક્ષેપ લગાવે છે. તો થોડા સમય પહેલા જ હાર્દિકે પોતાની વસિયત જાહેર કરી અને તેમાં તેણે પોતાના નિધન બાદ તેની મિલકત પોતાના માતા પિતા અને બહેનને આપવાની વાત કરી. તો આજે પાસના પ્રવક્તા મનોજ પનારાએ પાસની નવી ત્રણ રણનીતિઓની જાહેરાત કરી. તો મનોજ પનારાએ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના અધ્યક્ષ સી કે પટેલ સામે પણ જોરદાર પ્રહારો કર્યા અને તેઓ ભાજપના એજન્ટ હોવાની વાત કરી દીધી. એવું કહી શકાય કે PAAS અને પાટીદાર સમાજની સંસ્થાઓ વચ્ચે સંકલનનો અભાવ છે. ત્યારે આ તમામ મુદ્દે જોઈએ અમારો વિશેષ કાર્યક્રમ ઉપવાસના ઉમરે. તો Hardik પટેલના ઉપવાસનો આજે બારમો દિવસ, ત્યારે પાટીદાર અનામત આંદોલન સમિતિએ નવી રણનીતિઓ ઘડી અને ઉપવાસની સાથે જન સમર્થન મેળવવા માટે નવા મુદ્દાઓ સાથે આગામી સમયમાં PAAS ઉતરશે. તો સરકાર સાથે મંત્રણા માટે ગયેલા ધાર્મિક સંસ્થાઓના પ્રતિનિધિઓ પર પણ સવાલ ઉઠાવવામાં આવ્યા. તેથી એવું કહી શકાય કે આગામી સમયમાં PAAS બધો જશ એકલી જ ખાંટવા માંગે છે. જોઈએ અહેવાલ.
પાટીદાર અનામત આંદોલન સમિતિના પ્રવક્તા મનોજ પનારાએ હાર્દિકના ઉપવાસના બાર દિવસે પત્રકારો સાથે વાતચીત કરી અને પોતાની આગામી ત્રણ રણનીતિ જાહેર કરી. મનોજ પનારાએ કહ્યું કે નવ સપ્ટેમ્બરથી પાટણ ખોડલ મંદિરથી પદયાત્રા કાઢવામાં આવશે. આ પદયાત્રા ખોડલ મંદિરથી ઊંઝા ઉમિયા માતાના મંદિર સુધી જશે, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો અને લોકો જોડાશે તેવો દાવો કરવામાં આવ્યો છે. તો અન્ય પણ બે નવી જાહેરાતો PAAS દ્વારા કરવામાં આવી છે.
અમે લોકો એક ફોર્મ લઈને ગુજરાતના તમામ એકસો બ્યાસી ધારાસભ્ય, તમામ જો ઓફિસે નહીં મળે તો એમની ઘરે, અને જો એ ગાંધીનગર એમના નિવાસ સ્થાને હશે તો ત્યાં, આ એકસો બ્યાસી ધારાસભ્યને અમે ફોર્મ લઈ અને જશું અને ખેડૂતનું દેવા માફી બાબતે તમે ગુજરાતના ખેડૂતને શું સંદેશો આપવા માંગો છો, ગુજરાતના ખેડૂતનું દેવું માફ થાય એમાં તમે સહમત છો કે નહીં, આ પ્રકારનું એક ફોર્મ છાપેલું આ તમામ એમએલએ એમપીસને અમે આપશું અને એમની હાજરીમાં એમની સહી લેશું. જો એ સહમત હશે તો સહી કરી દેશે અને એમનો અભિપ્રાય લખશે. એ સહમત નહીં હોય તો એમ માનશું કે જે એમએલએ એમપીસ છે એ અમારા ખેડૂત દેવા માફીના હાર્દિકભાઈના અનશનમાં એ સહમત નથી એવું અમે માનશું. તારીખ સાત નવ ના રોજ ત્રણ કલાક સુધી માતાજીનું આરતી અને પૂજન કરશે. એમાં અમારી મુખ્ય સંસ્થામાં ઊંઝા ઉમિયાધામ, કાગવડ ખોડલધામ, સિદ્ધસર ઊંઝાધામ અને ગાંઠીલા ખોડલધામ ઉમાધામ, આ ચાર જગ્યા ઉપર અમારા કાર્યકર્તાઓ, માતાઓ, બહેનો, વડીલો, ખેડૂત સમાજ માં ઉમા અને ખોડલને પ્રાર્થના કરશે કે અમારા હાર્દિકભાઈનું સ્વાસ્થ્ય સારું રહે અને આ હિટલરશાહી જેવી સરકાર, અંગ્રેજથી પણ ખરાબ સરકારમાં હાર્દિકભાઈને લડવાની શક્તિ આપે. એ પ્રકારનું અમારું એક કાર્યક્રમ ધૂન ભજનનો અને કીર્તનનો અને માતાજીની પ્રાર્થનાનો રહેશે. પાટણથી માં ખોડલમાના મંદિરથી ખેડૂત સમાજ ઉમા ખોડલનો રથ લઈ અને ઊંઝા ધામ, માં ઉમાના ધામ આ રથ લઈને આવશે. પાટણથી ચાલ ચાલીને પગપાળા તમામ રસ્તામાં આવતા ગામોના ખેડૂત ભાઈઓ બહેનો આ રથનું સ્વાગત કરશે અને આ રથ ઉમાધામ ઊંઝા પધારશે અને ત્યાં હાર્દિકભાઈના સારા સ્વાસ્થ્ય માટે સરકારને સદબુદ્ધિ આવે, આ મિનિસ્ટરો અને એમની મુખ્યમંત્રીશ્રીને સદબુદ્ધિ આવે અને ખેડૂતોના દેવા માફીનો પ્રશ્ન સોલ્વ થાય અને પાટીદાર સમાજને બંધારણીય આરક્ષણ મળે, એ પ્રકારની ઉમાધામમાં માતાજી પાસે ખેડૂત સમાજ અને પાટીદાર સમાજ પ્રાર્થના કરશે.
PAAS અને સંસ્થાઓમાં સંકલનનો અભાવ. તો PAAS દ્વારા જ્યારે નવી રણનીતિને લઈને પત્રકાર પરિષદ કરવામાં આવી અને મનોજ પનારાએ પોતાનું નિવેદન આપ્યું, ત્યારે અમુક વાતો એવી સામે આવી કે જે PAAS અને પાટીદાર સમાજની ધાર્મિક સંસ્થાઓ વચ્ચે સંકલનનો અભાવ છે તેવું સ્પષ્ટ થતું હતું. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના અધ્યક્ષ સી કે પટેલ અને અન્ય ધાર્મિક સંસ્થાઓના પ્રતિનિધિઓ સરકાર સાથે મંત્રણા કરવા ગયા અને મંત્રણા બાદ પોતાની પ્રતિક્રિયા આપી હતી અને કહ્યું હતું કે સરકાર હકારાત્મક અભિગમ દાખવી રહી છે, તેથી હાર્દિકે પારણા કરી લેવા જોઈએ. જેની સામે પાસના પ્રવક્તા મનોજ પનારાએ સી કે પટેલને ભાજપના એજન્ટ ગણાવ્યા અને તેમની કોઈ વાત પાસને મંજૂર નથી તેવું કહ્યું.
માધ્યમથી કે સી કે પટેલ એ ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે, સમાજની સંસ્થાઓ સાથે ક્યાંય જોડાયેલા હશે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે, પાટીદાર છે. Hardik Patelની લાગણીમાં આવીને ક્યાંક ને ક્યાંક એમને સરકાર સાથે વાટાઘાટો કરી હોય તો અમને એનો કોઈ વાંધો નથી. પાસની પાસની ઓથોરાઇઝ ટીમ જે અહીંયા બેઠી છે, એવી કોઈ ટીમ સાથે કે Hardik Patel સાથે સી કે પટેલ સાહેબ અહીંયા આવી કે ટેલિફોનિક કોઈ વાત કરી નથી.
મનોજભાઈ પનારા એવું સમજતા હોય અને એવું કહેતા હોય કે એમણે આ વાત કરી જ નથી, તો મને લાગે છે કોઈ જગ્યાએ ખોટી એક મોટી મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ રહી છે. એટલે મારું હવેથી નિવેદન છે કે હવે પછી એમના તરફથી કોઈ પ્રેસ થાય અથવા તો લેખિતમાં કોઈ not notice અમને મળે તો ત્યાર પછી જ સમાજની સંસ્થાઓ મધ્યસ્થીમાં પડશે, નહીતર આજ પછી સરકારના રિપ્રેઝન્ટેશનની અંદર જ્યાં સુધી એમના તરફથી કોઈ લેખિતમાં માહિતી નહીં મળે ત્યાં સુધી વચ્ચે આવશે નહીં.
પાસને સમાજની સંસ્થાઓની જરૂરિયાત નથી. પાટીદાર અનામત સમિતિ એટલે કે PAAS આમ તો એવું કહે છે કે અમે ધાર્મિક સંસ્થાઓને સાથે લઈને ચાલવા માંગીએ છીએ, પરંતુ જ્યારે કંઈ જશ ખાટવાનો આવે ત્યારે પાસના નેતાઓ ધાર્મિક સંસ્થાના વડાઓને કે પછી તેના હોદ્દેદારોને ભાજપના એજન્ટ અથવા તો સરકારના માણસ ગણાવે છે. જ્યારે હાર્દિકે ઉપવાસની શરૂઆત કરી ત્યારે હાર્દિકને કોઈ મોટું જન સમર્થન મળતું દેખાતું ન હતું, ત્યારે પાસના આગેવાનો અને ખુદ Hardik Patel પાટીદાર સમાજની ધાર્મિક અને શૈક્ષણિક સંસ્થાઓનું સમર્થન માગી રહ્યો હતો. પરંતુ જેમ જેમ ઉપવાસ આગળ વધ્યા અને ધીરે ધીરે હાર્દિકને લોકોનું જન સમર્થન મળતું ગયું, નેતાઓનું સમર્થન મળતું ગયું, તેમ તેમ પાસના આગેવાનોને પાટીદાર સમાજની અન્ય સંસ્થાઓની જરૂરિયાત હોય તેમ લાગતી નથી. જો કે ખુલીને પાસના આગેવાનો બોલતા તો નથી, પરંતુ જે પ્રકારે આડકતરી રીતે નિવેદનો કરવામાં આવી રહ્યા છે તેના પરથી તો એવું જ લાગી રહ્યું છે. રાજન મોદી સાથે બ્યુરો રિપોર્ટ.
તો પાટીદાર સમાજને અનામત મળે અને ખેડૂતોના દેવા માફીની માંગ સાથે Hardik Patel બાર દિવસથી ઉપવાસ પર બેઠો છે. હાર્દિક પોતાની માંગ પર અડગ છે અને કોઈ વાત માનવા તૈયાર નથી. સમાજની ધાર્મિક સંસ્થાઓના પ્રતિનિધિઓએ સરકાર સાથે વાટાઘાટો કરી, પરંતુ પાસે તેને ઉડાવી દીધી. પાટીદાર સમજા સમજાવટની સરકાર સાથે મંત્રણા કરવા માટે ગયેલા સી કે પટેલને પાસના પ્રવક્તાએ ભાજપના એજન્ટ ગણાવી દીધા. હાર્દિક સામે તેની મિલકત અને આર્થિક સ્થિતિ અંગે અનેક આક્ષેપો લાગે છે, ત્યારે હાર્દિક પટેલે ઉપવાસના નવ દિવસે તેની વસિયત જાહેર કરી ઇમોશનલ કાર્ડ પણ ખેલ્યું. શું હતું આ ભાવુક કાર્ડ, જોઈએ અહેવાલ.
એમના વારસદારોમાં એમના પિતા ભરતભાઈ નરસિંહભાઈ પટેલ, એમની માતા ઉષાબેન ભરતભાઈ પટેલ. ત્યાર પછી એમને જે મિલકત જાહેર કરી છે, એમની પાસે શું શું છે એ જાહેર કર્યું છે એ હું તમને ડિટેલમાં બતાવું છું. બેંક ડિટેલની અંદર એક્સિસ બેંકના ખાતામાં એમની પાસે પચાસ હજાર રૂપિયા છે. મેક્સ લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસી જે બે હજાર ચૌદમાં એમને કઢાવેલી છે એની જે રકમ મળે તે, એ સિવાય એમની પાસે એક કાર છે, વ્હીકલ કાર, જેના નંબર છે જીજે વન આર એફ છ્યાસી બાસઠ, એની જે રકમ આવે એ. અને તેમજ સૌથી મહત્વની બાબત કે એમના આંદોલન દરમિયાન એમના જીવન ઉપર એક બુક લખાઈ રહી છે. બુકનું નામ છે હુ ટુક my job.
આ બુકની જે રોયલ્ટી આવે તે આ ચાર વસ્તુ હાર્દિકભાઈ એના વસિયતનામામાં કોને કેટલા ટકા આપવી અને કેવી રીતે આપવી એની સંપૂર્ણ વિગત એમને એમની હયાતીમાં જાહેર કરી છે. જો એમનું અવસાન થાય તો બેંક એકાઉન્ટમાં જે પચાસ હજાર રૂપિયા છે એમાંથી વીસ હજાર રૂપિયા એમના માતા પિતાને આપવા અને બાકીની રકમ જે ચંદનપુર એમનું ગામ છે એની બાજુમાં વીરપુરમાં પાંજરાપોળ આવેલી છે એ ગાયોના ઘાસચારામાં આપવા ત્રીસ હજાર રૂપિયા એવી એમની જાહેરાત છે. બીજું એમને મેક્સ લાઈફ ઇન્સ્યોરન્સ પોલિસી જે કઢાવેલી છે એ પોલિસી અને વ્હીકલની રકમ તેમજ એની જે બુક લખાઈ રહી છે હુ ટુક my job, આ ત્રણેયની જે રકમ આવે, રોયલ્ટી આવે, એ રોયલ્ટીમાંથી પંદર ટકા એમના માતા પિતાને, પંદર ટકા એમની નાની બહેનને અને બાકીની રકમ જે કંઈ આવે એ પાટીદાર અનામત આંદોલનમાં શહીદ થયેલા ચૌદ યુવાનોને એ જાહેર કરે છે, એમના પરિવારને આપવાની જાહેરાત કરે છે. અને છેલ્લી વાત કે એમનું મૃત્યુ થાય ત્યારે એમના નેત્રદાન કરવું એવી એમની વ્યક્તિગત ઈચ્છા છે. આ સરકાર પ્રજા માટે હોય છે, ખેડૂત માટે હોય છે, યુવાનો માટે હોય છે, માતા દીકરા બહેનો દેવ બહેનો માટે હોય છે, પરંતુ આ સરકારની સંવેદના ગુજરાતની જનતામાંથી ખતમ થઈ ગઈ છે. માત્ર ને માત્ર આ સરકાર વોટની રાજનીતિ રમી રહી છે અને પચીસ વર્ષના શાસનની અંદર એને રાવણ કરતા પણ વધુ અભિમાન આવી ગયું છે.
Hardik પટેલે જ્યારે આંદોલનની શરૂઆત કરી ત્યારે તે વિરમગામના એક સામાન્ય ઘરમાંથી આવતો એક યુવાન હતો, પરંતુ આંદોલન બાદ અને આંદોલન દરમિયાન જે રીતે હાર્દિક લક્ઝુરિયસ ગાડીઓમાં ફરતો થયો અને પોતાની બહેનના લગ્નમાં કરેલા મોટા ખર્ચને કારણે તેની સામે અનેક આક્ષેપો લાગ્યા. ખુદ પાટીદાર સમાજના જ લોકોએ Hardik પટેલની મિલકત અને તેની સુધારેલી આર્થિક સ્થિતિ પર અનેક સવાલો ઉઠાવ્યા હતા. જો કે હાર્દિકે તેના પર કોઈ પ્રતિક્રિયા આપી ન હતી. માત્ર એવું જ કહેતો હતો કે હું મારા સમાજ માટે લડું છું અને સમાજ માટે લડતો રહીશ. ત્યારે અનેક શંકાઓ ઉપજતી હતી, પરંતુ પચીસ ઓગસ્ટથી હાર્દિકે ફરી પોતાના નિવાસસ્થાન પર જ આમરણાંત ઉપવાસ શરૂ કર્યા. ત્યારે નવમા દિવસે તેણે પોતાની વસિયત જાહેર કરી એક ઇમોશનલ કાર્ડ ખેલ્યું.
Hardik પટેલે પોતાની મિલકતનું વસિયતનામું જાહેર કર્યું. તેમાં પોતાની મિલકતના વારસદાર તરીકે પિતા ભરત પટેલ અને માતા ઉષાબેન પટેલને ગણાવ્યા અને તેની મિલકતની વાત કરવામાં આવે તો હાર્દિક પાસે તેના એક્ઝિસ બેંકના એકાઉન્ટમાં રૂપિયા પચાસ હજાર રોકડ, બે હજાર ચૌદમાં મેક્સ લાઈફ ઇન્સ્યોરન્સ લીધેલી એક પોલિસી અને એક કાર છે. તો હાર્દિક પર એક પુસ્તક લખાઈ રહ્યું છે, તેના પર કરોડોની આવક થાય તેવો દાવો કરવામાં આવ્યો છે. આ તમામ મિલકત હાર્દિકે જે પોતાના નામે છે તે જાહેર કરી છે. જો કે અન્ય પણ સ્થાવર જંગમ મિલકતો હાર્દિક પાસે હોઈ શકે છે, પરંતુ કોઈ આધાર કે પુરાવા વિના તેના વિશે કહી ન શકાય. જો કે હાર્દિક અત્યારે જ્યાં ઉપવાસ કરી રહ્યો છે તે વૈષ્ણોદેવી પાસે આવેલું છત્રપતિ ફાર્મ, કે જે ખૂબ જ મોટું અને ભવ્ય છે અને ફાર્મ હાર્દિકે પોતે ખરીદ્યું હોવાનું લોકોનો આક્ષેપ છે, પરંતુ તેના વસિયતનામામાં તેનો કોઈ ઉલ્લેખ કર્યો નથી, તેથી શંકાઓ ચોક્કસથી ઉપજે છે. હાર્દિકે જાહેર કરેલી વસિયતનામામાં પોતાના વારસદાર માતા પિતાને ગણાવ્યા છે અને પોતાના મૃત્યુ બાદ તેની મિલકતને વારસદારને આપવાની વાત કરી છે. હાર્દિકના વસિયતનામા મુજબ પોતાના બેંક એકાઉન્ટમાં જે પચાસ હજાર પડ્યા છે તેમાંથી માતા પિતાને રૂપિયા વીસ હજાર અને બાકીના ત્રીસ હજાર વીરપુરમાં આવેલી ગૌશાળામાં આપવાની વાત કરાઈ છે. જ્યારે Max life insurance policy, four wheel ગાડી અને બુકમાંથી જે આવક પેદા થાય તેમાંથી પંદર ટકા માતા પિતા, પંદર ટકા બહેન અને બાકીની રકમ અનામત આંદોલન સમયે મૃત્યુ પામેલા યુવાનોના પરિવારજનોને આપવાનું કહેવામાં આવ્યું છે. હવે હાર્દિકે પોતાની વસિયત જાહેર કરી પોતાના પાટીદાર સમાજ અને અન્ય લોકોની સહાનુભૂતિ મેળવવાનો પ્રયાસ કર્યો છે, પરંતુ હાર્દિક ઉપવાસ આંદોલન દરમિયાન કેટલાનું જનસમર્થન મળે છે તે જોવું રહ્યું. જો કે હાલ ધીરે ધીરે મજબૂરીમાં પણ અનેક પાટીદાર સંસ્થાઓ હાર્દિકને સમર્થન આપી રહી છે, જે હાર્દિકનું જમા પાસું કહી શકાય. જો કે હાર્દિકને આગળ હજુ કેટલું જનસમર્થન મળે છે અને તેની માંગણીઓ કેટલી પૂર્ણ થાય છે તે જોવું રહ્યું. રાજન મોદી સાથે બ્યુરો રિપોર્ટ, VTV news.
તો રજૂઆત યથાવત રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે.
આપનું ફરી સ્વાગત છે. પાટીદાર સમાજને અનામત સિવાય બીજું કંઈ ન ખપે તેવી અડગ માંગ સાથે Hardik Patel આમરણાંત ઉપવાસ પર ઉતર્યો છે. ત્યારે જે પ્રકારે હાર્દિક રાષ્ટ્રીય નેતાઓનું સમર્થન મેળવી રહ્યો છે તેના પરથી એમ કહી શકાય કે હાર્દિક હવે ગુજરાતનો નહીં પરંતુ રાષ્ટ્રીય નેતા બની ગયો છે. ઉપવાસના અગિયારમા દિવસે હાર્દિકને મળવા ભાજપ સરકારમાં નાણામંત્રી રહેલા યશવંત સિન્હા અને ભાજપના હાલના ચાલુ સાંસદ શત્રુઘ્ન સિન્હા પણ આવ્યા અને રાજ્ય સરકાર પર પ્રહારો કર્યા. તો અન્ય પણ અનેક રાજનેતાઓએ હાર્દિકને સમર્થન જાહેર કર્યું છે. હાર્દિકે પચીસ ઓગસ્ટથી ઉપવાસ શરૂ કર્યા ત્યારે સૌથી પહેલા છવ્વીસમી ઓગસ્ટે હાર્દિકની મુલાકાતે ટીએમસીના નેતા દિનેશ ત્રિવેદી આવ્યા હતા. રક્ષાબંધનના પવિત્ર પર્વે મમતા બેનર્જીની રાખડી લઈ ત્રિવેદી આવ્યા. મમતા બેનર્જીની પાર્ટી ટીએમસીએ હાર્દિકને સમર્થન જાહેર કર્યું.
કે આ સરકાર ખાલી પૈસાવાળાઓની સરકાર હશે, ગરીબ માટે કાંઈ નહીં હોય. તો એ જ આંદોલન લઈને હાર્દિકભાઈજી અહીંયા આવેલા છે, એના સાથે પૂરું દેશ છે. અને જે રીતે લોકોને મળવા નથી દેતા હાર્દિકભાઈને, મને લાગે છે ક્યાંય ને ક્યાંય સરકાર ડરેલી છે. અને મને સમજ નથી આવતું કે આ ડરવાનું કારણ શું છે. મનમાં જ્યારે ખોટ હોય ત્યારે ડર લાગે. બ્રિટિશ રાજ યાદ આવે છે. મને લાગે છે કે આ સરકાર બ્રિટિશ રાજને શરમાવી દે. બ્રિટિશ રાજમાં તો કેટલા લોકો, Hardik Patel નોજવાન, યંગ મેન, એનેથી ડરી ગયા તમે કે મુદ્દાથી ડરી ગયા? ડરી તમે ગયા છો. હિંમત દેખાડો, તમારું છાતી મોટી છે, દિલ મોટું દેખાડો.
હાર્દિકના ઉપવાસને સમર્થન આપતા અને પાટીદારોની અનામત આપવાની માંગને સમર્થન કરતા દલિત નેતા અને કેન્દ્રીય મંત્રી રામદાસ અઠાવલેએ પ્રતિક્રિયા આપી. અઠાવલેએ જણાવ્યું કે પાટીદારોને અનામત મળવી જોઈએ. તેઓ પાટીદારોને અનામત આપવાની તરફેણમાં છે. એસટી, એસસી અને ઓબીસીને નુકસાન ન પહોંચે તે રીતે અનામત આપવી જોઈએ. સવર્ણોને અનામત મળવું જોઈએ તેવું ભાજપ પણ માને છે. સવર્ણોને કુલ પચીસ ટકા અનામત આપવી જોઈએ, તેમાંથી સત્તર ટકા અનામત પાટીદારોને આપવી જોઈએ.
पटेल कम्युनिटी को मेरा आह्वान है कि यहाँ मतलब आप लोग उनको अगर रिजर्वेशन चाहिए तो मेरी पार्टी की भूमिका ये है कि पटेल पाटीदार को रिजर्वेशन मिलना ही चाहिए।
PAAS કન્વીનર Hardik Patelના ઉપવાસના નવમા દિવસે બિહારના પૂર્વ મુખ્યમંત્રી જીતન રામ માંઝીએ ઉપવાસ સ્થળની મુલાકાત કરી હતી. Hardik Patel સાથે મુલાકાત કરી. આ દરમિયાન જીતન રામ માંઝીએ સરકાર પર પ્રહાર કરતા કહ્યું કે યુવાનોને ઉપવાસ કરવા પડે તે સરકાર માટે કલંક છે. ભાજપે બંધારણમાં સંશોધન કરીને અનામત આપવી જોઈએ.
एक कास्ट लाइन पर कहीं कोई किसी को बांट दिया तो कोई उससे ऊंच नहीं हो गया, कोई नीच नहीं हो गया। स्थिति यही है, हम यहाँ के मूल निवासी हैं, हमारा हक है, हमको अधिकार चाहिए संवैधानिक, और इस अधिकार प्राप्त करने के लिए हम आज Hardik Patel साहब को समर्थन देने आए हैं। जरूरत पड़ेगी तो देश के कोने कोने में घूम करके भी हम ऐसे तत्व को, यानी कि ऐसे एलिमेंट जो समाज को आगे बढ़ाना चाहते हैं, हम उनको मदद करेंगे।
એનસીપીના નેતા અને પૂર્વ ધારાસભ્ય જયંત બોસ્કીએ હાર્દિકની મુલાકાત કરી અને કહ્યું કે હું હિન્દુસ્તાનમાં નહીં પાકિસ્તાનમાં હોય તેવું લાગી રહ્યું છે. બોસ્કીએ કહ્યું કે એનસીપી પાર્ટી હાર્દિકની સાથે છે.
એક આઘાતજનક પ્રસંગ ગણી રહ્યો છું અને ખરેખર સરકારને આ વિનંતી કરું છું, વહેલી તકે સાથે બેસી સુખદ સમાધાન, સુખદ રસ્તો કાઢવો જોઈએ, જેથી ગુજરાતની જનતા, દરેક સમાજ લોકો પ્રેમી એકબીજા સાથે ભાઈચારા સાથે રહેવા માગી રહ્યા છે, પણ ખબર નથી પડતી સરકાર કેમ આવી રીતના કરી રહી છે.
હાર્દિકના ઉપવાસના અગિયારમા દિવસે Hardik Patelને સમર્થન આપવા માટે પૂર્વ નાણામંત્રી યશવંત સિન્હા આવ્યા. યશવંત સિન્હાએ અટલ બિહારી વાજપેયી સરકારમાં વિદેશ મંત્રી અને નાણામંત્રીનું પદ નિભાવ્યું હતું. તેમનો પુત્ર જયંત સિન્હા હાલ મોદી સરકારમાં મંત્રી છે, પરંતુ યશવંત સિન્હાએ ભાજપમાંથી રાજીનામું આપી દીધું છે. સિન્હાએ મોદી સરકાર સામે જોરદાર પ્રહારો કર્યા.
ये सिर्फ यहाँ गुजरात तक सीमित नहीं रहेगा, गुजरात में भी लड़ेंगे और देश के हर कोने में जाएंगे, हर देश के प्रदेश में इस लड़ाई को लड़ेंगे। पूरे देश में आज इस बात की चर्चा हो रही है, जिसमें मीडिया का भी बहुत बड़ा योगदान है, कि Hardik Patel इन मुद्दों को लेकर यहाँ पर अनशन कर रहे हैं और इतने दिन बीत जाने के बाद भी न केंद्र सरकार ने न ही राज्य की सरकार ने कोई सुध ली है, कोई बातचीत का सिलसिला शुरू किया हो जिससे कि एक नतीजा निकल सके कि मोदी जी के साथ एक महाराष्ट्र के सांसदों की बैठक हो रही थी और ये वहां पर किसानों का मुद्दा उठाना चाहते थे। दो तीन बार उन्होंने प्रयास किया और मोदी जी ने इनको अवसर तक नहीं दिया कि वो मुद्दे को रख सकें उस बैठक में। तो उससे तंग आकर और वो मोदी जी की इस बात को समझकर कि वो घड़ियाली आंसू बहाते हैं किसानों के लिए, इन्होंने भारतीय जनता पार्टी से इस्तीफा दे दिया, लोकसभा से इस्तीफा दे दिया।
ऐसे नाना पटोले जी आज आए, यहाँ पर Hardik Patel से मिले, फिर जब इनको पता चला हम लोग भी आ रहे हैं तो रुक गए और हम हम सब लोग इकट्ठे हैं।
યશવંત સિન્હા સાથે ભાજપના સાંસદ શત્રુઘ્ન સિન્હાએ પણ હાર્દિકની મુલાકાત લઈને હાર્દિકને સમર્થન આપ્યું.
हम ये प्रधानमंत्री या किसी शासक के खिलाफ नहीं बोल रहे हैं, हम जो है सिस्टम के खिलाफ बात कर रहे हैं। और हम जो बातें कर रहे हैं जनहित में कर रहे हैं और देश हित में कर रहे हैं, क्योंकि देश सुप्रीम है, देश सबसे बड़ा है। इसलिए विनम्रता पूर्वक अभी अनुरोध कर रहा हूं कि ये मामला ठीक हो जाए, सुलझा दें, सुलझा दें। और जहां नहीं सुलझा सकते हैं, जहां आपको दिक्कतें हैं, उन इश्यूज पे आप बैठ के वार्तालाप स्थापित करें कि और और समुदायों के लिए और और प्रदेश में कि उस पर चिंता व्यक्त की गई है, उनका आंदोलन हुआ है, उन पे कुछ बातचीत हो रही है, उनका रास्ता निकालने की कोशिश हो रही है, समाधान की कोशिश हो रही है, तो फिर हमारे अपने गुजरात में ऐसा क्यों नहीं हो रहा है? नहीं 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 नहीं, मैं, मैं देश का, मैं भारतीय जनता पार्टी का अवश्य हूं, लेकिन उससे पहले मैं भारत की जनता का हूं। और भारत की जनता के प्रति मेरा उत्तरदायित्व है, जिम्मेदारी है। मैं उसलिए आया हूं और मैंने शुरू में ही कहा कि मेरा, मैं ये जानता हूं और मानता हूं कि व्यक्ति से बड़ा पार्टी होता है और पार्टी से बड़ा देश होता है।
Hardik પટેલને રાજનેતાઓ મળવા આવે તેમાં ખોટું નથી, પરંતુ આ રાજનેતાઓ હાર્દિકના નામે પોતાની રાજનીતિ ચમકાવી રહ્યા છે તેવું પણ કહી શકાય. જો કે હાર્દિકને રાજનેતાઓની સાથે ધાર્મિક સંતો, વિવિધ સંગઠનો, ધાર્મિક સંસ્થાનો અને મોટી સંખ્યામાં પાટીદાર સમાજનું પણ જનસમર્થન મળી રહ્યું છે. ત્યારે જોવું રહ્યું કે હાર્દિકના ઉપવાસ કેટલા ઉપયોગી નીવડે છે. રાજન મોદી સાથે બ્યુરો રિપોર્ટ, VTV news.